આજથી CBSEની પરીક્ષાનો પ્રારંભ થયો છે. VADODARA શહેરમાં 8000થી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. દેશભરમાં આજથી CBSEની બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થયો હતો. VADODARAમાં ધોરણ 10 અને 12ના લગભગ 8000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. સવારના 10:30 વાગ્યાથી બપોરે 1:30 વાગ્યા સુધી આ પરીક્ષાનો સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે. ધોરણ 10 અને 12ની પરીક્ષાનો સમય સાથે જ છે. સવારે 9 વાગ્યાથી પરીક્ષા કેન્દ્રોમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો હતો અને 10 વાગ્યા સુધી કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. પ્રવેશ દરમિયાન વિદ્યાર્થીઓને પારદર્શક પાણીની બોટલ, પાઉચ, રાઇટિંગ પેડ લઈને પરીક્ષા ખંડમાં જવા દેવામાં આવ્યા હતા. આ વખતે સીસીટીવી પોલિસીમાં બદલાવ આવ્યો છે. 240 વિદ્યાર્થીઓ દીઠ એક સીસીટીવી મોનિટરિંગ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. VADODARAમાં 9 કેન્દ્રો પર આજથી પરીક્ષાનો પ્રારંભ થયો છે. પરીક્ષાને ધ્યાનમાં રાખીને સુપરવિઝન કરનારા 300 જેટલા શિક્ષકોને ઓનલાઈન ટ્રેનિંગ આપવામાં આવી છે. ધોરણ 10ની પરીક્ષા 8 માર્ચ સુધી અને 12ની પરીક્ષા 4થી એપ્રિલ સુધી ચાલશે. શહેરમાં ઠેર ઠેર ગટર લાઇન નાખવાની કામગીરી ચાલી રહી હોવાથી ટ્રાફિક જામ થતો હોય છે. આ સંજોગોમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ અને વાલીઓએ પણ ઘરેથી વહેલા નીકળવા તાકીદ કરવામાં આવી છે, જેથી પરીક્ષા કેન્દ્રો ઉપર સમયસર પહોંચી શકાય. વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાઈ જાય તો પોલીસ અધિકારીઓને પણ મદદ કરવા માટે અગાઉથી જ સ્કૂલોએ વિનંતી કરી છે.
અચ્છા, મારા છોકરા છે ટ્વિન્સ, અહીંયા આગળ અંબે સ્કૂલમાં આવ્યો છે માંજલપુરમાં, અને આ લોકોની વ્યવસ્થા ઘણી સારી છે અહીંયા આગળ. અને આજે ઇંગ્લિશનું પેપર છે.
આજથી ધોરણ 10ની CBSEની એક્ઝામો ચાલુ થઈ છે. અત્યારે અમારા છોકરાઓનો નંબર અંબે વિદ્યાલય માંજલપુર આવ્યો છે, એટલે અમે બધા પેરેન્ટ્સ અહીંયા આગળ આવ્યા છે છોકરાઓને મૂકવા માટે. આજે ઇંગ્લિશનું પેપર છે છોકરાઓ માટે. એ તો આમ તો ગમે તે હોય, પણ આજે બોર્ડની એક્ઝામ એટલે લોકોને બીક તો લાગે જ, એટલે બધા પેરેન્ટ્સ સપોર્ટ કરવા માટે આવ્યા છે અહીંયા આગળ. તૈયારી તો સવારે બી સવા 5 વાગે ઉઠી જાય, રાતે 11, 12 12 વાગ્યા સુધી વાંચે છોકરાઓ. અને દરેક પેપરની અંદર લોકોને રજાઓ છે, એટલે એમને થોડુંક એમને બર્ડન બી વધારે છે કે ભાઈ 5-5 દિવસ રજાઓ મળે છે, પછી અમારે આટલું ભણવાનું. જે રીતના બર્ડન અમારા ટાઈમમાં હતું એના કરતાં વધારે બર્ડન અત્યારે છોકરાઓને પડી રહ્યું છે.